વડોદરા લોકસભા સીટ પર આજે સામાન્ય ચૂંટણી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે શહેરની ચોખંડી નાની શાક માર્કેટ પાસે આવેલ દાલિયાવાડી ખાતે મતદાર મથક પર મતદારોનું નામ ગાયબ થઈ જતા વિપક્ષના નેતાઓ મતદાન મથક પર આવી પહોંચ્યા હતા અને વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તંત્રની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને આજે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન હાથ ધરવામાં આવી રહ્યું છે. સૌ લોકો મતદાન કરી રહ્યા છે, પરંતુ તંત્રની કેટલીક ત્રુટીઓ પણ સામે આવી રહી છે. આજે ચોખંડી નાની શાક માર્કેટ પાસે આવેલ દાડિયાવાડી ખાતે મતદાન મથકમાં સંજયભાઈના નામના એક વ્યક્તિનું નામ લિસ્ટમાંથી ગાયબ થયું હતું, તો કોંગ્રેસના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને વડોદરા લોકસભા સીટ પરથી ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર અને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી મતદાન મથક પર આવી પહોંચ્યા હતા. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તંત્રની બેદરકારી ઉપર સવાલો ઉઠાવ્યા હતા. તંત્ર દ્વારા બેદરકારીને કારણે કોંગ્રેસના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે ચૂંટણી તંત્ર ઉપર પણ સવાલો ઉઠાવ્યા હતા અને કલેક્ટરને પણ જવાબદારીથી કાર્ય કરવાની સૂચનો કર્યા હતા. લોકશાહીમાં સંવિધાનમાં અધિકાર આપવામાં આવ્યો છે મતદાનનો અને આ હક સરકાર દ્વારા છીનવી લેવામાં આવ્યો છે. કેટલાકના નામ મતદાન યાદીમાંથી ઉડી ગયા છે અને કેટલાકને તો મૃત જાહેર કરવામાં આવ્યા છે. વ્યવસ્થાને લઈને પણ ચંદ્રકાંત શ્રીવાસ્તવે ફરિયાદ કરવાનું જણાવ્યું હતું.
એવું કીધું કે તમારા અહીંયા નામ જ નહીં અને તમે અહીંયા જીવતા જ નહીં. તો પછી મેં એમને વોટિંગ કાર્ડ ને રેશન કાર્ડ બતાવ્યું, તમે આ માણસ તમે જીવતો જ. પછી તમે મને કમ નહીં કરતા કે તારું નામ જ નહીં, કશું જ નહીં. તો પછી મેં શું કરું?
એટલે તમને મૃત જાહેર કરવામાં આવે એવું કેવું કહેવાય?
હા, કે મારે પછી આ કે મારે વોટિંગ જ કાર્ડ કેમ નહીં? ગયા વર્ષે કરેલું, આ વર્ષે કેમ નહીં? ગયા ટાઈમે મેં કરેલું.
એટલે તમે અહીંયા આવ્યા તો શું કીધું તમને?
કે ના, તમારું નામ જ નહીં આ ગાડી, તમે નહીં કરી શકો એમ.
એટલે મૃત જાહેર કરે એવું એવું કીધું?
હા, એવું કીધું કે તારું નામ જ નહીં તો કહી દીધું, આ તો વાત માણસ છે જ નહીં એ.